શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. જગવિખ્યાતમાં અંબાના ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભક્તો માટે Mohanthalના પ્રસાદ માટે વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી છે. ભક્તોને પ્રસાદની અછત ન સર્જાય તે માટે ઘણા દિવસથી પ્રસાદી બનાવવામાં આવી છે. કેવી રીતે મોહનથાળ બનાવવાની થાય છે કામગીરી, જુઓ આ રિપોર્ટમાં.
શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે અંબાજી. અંબાજી ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી 18મી સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો શરૂ થનાર છે. ત્યારે અંબાજી મહામેળામાં આવતા તમામ ભક્તોને Mohanthalનો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મોહનથાળ પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ નવી કોલેજ ખાતે જિલ્લા પુરવઠા અધિકારીની અધ્યક્ષતામાં બની રહ્યો છે. આ વર્ષે ટ્રસ્ટ દ્વારા 1000 ઘાણ એટલે કે 3 લાખથી 25,000 કિલો મોહનથાળ બનાવવાનું આયોજન છે.
દિવસની આપણે શનિ રવિ છોડીને સોમથી શુક્રવારના દિવસે 3થી 4 3500 જેવી ચીક્કી વેચાય છે અને શનિ રવિના વધારે વેચાય છે. આપણે
ચીકી કરતા મોહનથાળ વધારે વેચાય.
મોહનથાળ વર્ષો જૂનો પૂરો પ્રસાદ છે માતાજીનો અને વર્ષોથી જ ચાલી રહ્યું છે. ચીક્કી એના માટે ચાલુ કરી છે કે જે ઉપવાસમાં પણ ખવાય છે અને પ્લસ કે તમે બહાર પણ આઉટ ઓફ કન્ટ્રી મૂકી શકો છો, વધારે પણ ટાઈમ રહે છે કે એના માટે ચીક્કી ચાલુ કરેલી છે આપણે.
અંબાજીની નવી કોલેજ ખાતે પ્રસાદ ઘરમાં Mohanthalનો પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ મોહનથાળ બેસન, દૂધ, બનાસ ઘી, ખાંડ અને ઇલાયચીથી બની રહ્યો છે. અહીં કામ કરતા કારીગરો દ્વારા પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. પ્રસાદ બની ગયા બાદ તેને ચોકીમાં પાથરવામાં આવે છે. ત્યારબાદ બોક્સમાં પેકિંગ કરવામાં આવે છે. મંદિરમાં અને અલગ અલગ પ્રસાદ પોઈન્ટ પર વેચાણ અર્થે મૂકવામાં આવે છે. આ વર્ષે અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાને લઈ માઈ ભક્તો માટે વિપુલ પ્રમાણમાં Mohanthalનો પ્રસાદ બનાવવામાં આવશે. અંબાજી ટ્રસ્ટ વતી હાલમાં 1000 ઘાણ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં એક ઘાણ બરાબર 325 કિલો થાય. આમ આખા મેળા દરમિયાન 3,25,000 કિલો Mohanthalનો પ્રસાદ બનશે. હાલથી પ્રસાદના સ્ટોક કરવાની કામગીરી શરૂ કરવામાં આવી, જેથી જરૂર પડશે ત્યારે વધુ પ્રસાદ બનાવવા માટેની પૂરતી તૈયારીઓ છે.
Mohanthalનો પ્રસાદ અહીંયાનો એટલો મસ્ત હોય છે કે અમે એના વગર જઈએ ને તો અમને એવું લાગે કે અમારી યાત્રા સફળ થઈ જ નથી એમ. અહીંયા ગાડી એક 100વાળું પેકેટ મળે છે અને એક 200વાળું, 200 ગ્રામનું બી પેકેટ મળે છે. 200 ગ્રામનું છે 50 રૂપિયામાં મળે છે, 100 ગ્રામનું છે 25 રૂપિયામાં મળે છે. અહીંયા હા, ચીકીનો પ્રસાદ બી બહુ મસ્ત હોય છે.
ચીકીનો પ્રસાદ લીધો છે?
ચીકીનો પ્રસાદ બી બધા છે. ચીકીનો પ્રસાદ તો અમે લીધો છે 10-15 પેકેટ જેવો.
લીધો છે?
એ પેકેટનો ભાવ 25 રૂપિયા છે.
કેટલા પેકેટ લીધા છે?
15 પેકેટ લીધા છે.
એ ચીકીનો પ્રસાદ મોહનથાળની સાથે લીધો છે, શા માટે?
ચીક્કીનો પ્રસાદ બી એટલો જ બી સારો હોય છે કે ચીક્કીનો પ્રસાદ બી બધા માંગતા હોય છે કે તમે ચીક્કીનો પ્રસાદ બી લાવો છો તો એ આપો, એ બી અમને બહુ ભાવે છે.
50 રૂપિયાનું એક પેકેટ, એ રીતે 25 વાળો ભાવ બી છે ને 50નો બી ભાવ છે, એ રીતના પેકેટ મળે છે. પહેલાં સસ્તો હતો થોડો, હવે મોંઘો કરી દીધો છે. મોંઘવારી વધી ગઈ ને એટલા માટે.
બેન, એક વસ્તુ બીજું પૂછ્યું, આપણે અહીંયા ચીકીનો પ્રસાદ પણ વેચાય છે, એ લીધો છે તમે?
હા, વેચાય છે. ના, હું નથી લેતી એ.
કેમ?
બસ નથી લીધો. અમને મોહનથાળ બધાને ઘરે વધારે ભાવે છે. ચીકી તો આપણે ઘરે બનાવી શકીએ છીએ, એટલે હવે ચીકીનો પ્રસાદ અમે નથી લેતા.
અંબાજી મંદિર સહિત ગબ્બર પર મળીને 14 જેટલા પ્રસાદ વિતરણ કેન્દ્ર ઊભા કરવામાં આવશે. ભાદરવી મહામેળા આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરના નેતૃત્વ અને માર્ગદર્શન જિલ્લા વહીવટીતંત્ર મેળો યોજવા માટે સજ્જ બન્યો છે. ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસથી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી નવી કોલેજ ખાતે વોટરપ્રૂફ ડોમમાં Mohanthalનો પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. અંબાજી ખાતે દર્શન કરવા આવતા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા બાદ પોતાના ઘરે Mohanthalનો પ્રસાદ અચૂક લઈ જતા હોય છે. Mohanthalનો પ્રસાદ અંબાજી મંદિરની આગવી ઓળખ છે. પરખ અગ્રવાલ, Zee Media, Ambaji.